કેમ છો બધા, મજામાં ને? Gujarati Gharelu Rasoiમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઉપવાસ કે વ્રતમાં ખાઈ શકાય તેવા ફરાળી સાબુદાણાના ભજીયા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા એક બાઉલમાં 300 ગ્રામ જેટલા સાબુદાણા લઈશું. સાબુદાણાને ચોખ્ખા પાણીથી ધોઈને સાફ કરી લઈશું. એમાંથી જે રચકણો હોય તે નીકળી જાય. હવે સાબુદાણાને 3 કલાક સુધી ઢાંકણ ઢાંકીને પલળવા દેવાના, જેથી કરીને સાબુદાણા બધું પાણી પીને સરસ પોચા થઈ જાય. 3 કલાક પછી ચેક કરી લઈએ તો આપણા સાબુદાણા સરસ ફૂલીને સોફ્ટ અને કોરા પણ થઈ ગયા છે. પછી હવે એક મોટા બાઉલમાં સાબુદાણાને કાઢી લઈશું. હવે બાફેલા બટાકાને છીણીની મદદથી છીણી લઈશું. તો અહીંયા મેં 3 નંગ બાફેલા બટાકા લીધા છે. પછી બટાકા અને સાબુદાણાને હાથની મદદથી બરોબર મસળી લઈશું. હવે એમાં 2 ચમચી ચીલી ફ્લેક્સ નાખીશું, 1 ચમચી મરી પાવડર નાખીશું, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર નાખીશું, 1 ચમચી તલ નાખીશું, પછી શિંગદાણાનો ભૂકો નાખીશું, પછી સમારેલા લીલા મરચાંના ટુકડા નાખીશું, 1 ચમચી આદુનો પેસ્ટ નાખીશું, 1 ચમચી ખાંડ નાખીશું, થોડો લીંબુનો રસ નાખીશું, પછી લીલી તાજી સમારેલી કોથમીર નાખીશું, પછી સ્વાદ અનુસાર સિંધવ મીઠું નાખીશું, પછી બધા મસાલાને મિશ્રણ સાથે મિક્સ કરી દઈશું. તો આપણું મિશ્રણ રેડી થઈ ગયું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેમાં નાના નાના ડબકા મૂકીને ભજીયા તરી લઈશું. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તરીશું.
તો આપણા ફરાળી ભજીયા ગોલ્ડન બ્રાઉનના થઈ ગયા છે. તો હવે તેને એક ડીશમાં કાઢી લઈશું. તો આવી રીતે બધા ભજીયાને તળી લઈશું. તો જુઓ, આપણા સાબુદાણાના ફરાળી ભજીયા ખાવા માટે રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા ફરાળી ભજીયા બન્યા છે. તો ફરાળી ભજીયાને તમે ખજૂર આમલીની મીઠી ચટણી સાથે કે લીલી ચટણી સાથે ખાઈ શકો છો. જો તમે પણ મારી આ રીતથી ફરાળી ભજીયા બનાવશો તો તમારા ભજીયા પણ ક્રિસ્પી અને સોફ્ટ બનશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.